આજે જાનવાળાએ પટ્ટી ઉડાડીને કાગરિયા કાગરિયા કરી નાખ્યા હો. જય વછરાજ મિત્રો અને ગુડ મોર્નિંગ. સવારના વાગ્યા છે અત્યારે 3:30. ગાડી કાઢીને આપણે નીકળી ગયા ચણાકા. સવારના વાગ્યા છે 3:30 અને રસ્તામાં કોઈ સામે પણ નથી મળતું. ગાડી હકાલવાની મજા જ અલગ આવે આમાં તો. પછી આપણે આવી ગયા સીધા ચણાકા ગામ અંદર. જાન આવી ગઈ છે, આપણે પણ આવી ગયા સીધા સમાજે. પછી આપણે પણ આવી ગયા બધા સાથે નાસ્તો કરવા.
માર સાલે કા ખોપડી તોડ, ખોપડી તોડ સાલે કા.
મારું કામ પૂરું થઈ ગયું અને બેન્ડ પાર્ટી વાળાનું ચાલુ પણ થઈ ગયું છે હવે. આફા કેમ લાગે? બાકી લાગે ને એક નંબર, એમાં કાંઈ ન ઘટે મારા કલેજા. આ વર રાજો આવી ગયો સીધો હવે બગીમાં બેહીને, હવે તો જમાવટ લેહે. જાન વાળાએ તો આજ જબરા કાગરિયા ઉડાડ્યા હે હો, બાકી જો ઢગલા કરી દીધા હે તો. ચણાકાથી આપણે નીકળી ગયા સીધા હવે ઘર સાઈડ. લોકેશન જોતા ખબર પડી કે પરબ તો નજીક જ છે, તો આપણે નીકળી ગયા સીધા હવે પરબ સાઈડ. પરબ પહોંચીને સીધા આપણે આવી ગયા ચા પીવા. ચા પીને તો તમારા ભાઈને જમાવટ આવી ગઈ, તો ખરા હવે મજા આવી કાંઈ. પછી પ્રસાદી લઈને આપણે આવી ગયા મંદિર અંદર. મજા હવે તો દર્શન કરી લઈએ પહેલા. અરે આ હું, આ તો કુંડ ખાલી છે. દર્શન કરીને આપણે આવી ગયા છીએ હવે સીધા પરબધામ અંદર રખડવા. થોડીક વાર રખડી લઈએ પછી નીકળશું ઘર સાઈડ. હવે રખડતા રખડતા હવે આપણે નીકળી ગયા છીએ મંદિરની બહાર, કારણ કે હવે આપણે અહીંથી નીકળવાનું છે. તમારા ભાઈને તડકો લાગ્યો, ચશ્મા કાઢીને આ પહેરી લીધા. લાગે છે ને બાકી એક નંબર. કેમ લાગે ચશ્મા? બાકી કાંઈ ન ઘટે. પરબથી નીકળી ગયા હવે આપણે ઘર સાઈડ. વિડીયો ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને ફોલો કરી લેજો અમારી ચેનલને.